સૂર્ય અને શનિનો અશુભ સંયોગ 5 રાશિઓ પર લાવે છે દુઃખનું તોફાન. નમસ્કાર મિત્રો, જય શનિદેવ, જય સૂર્યદેવ. મિત્રો, 12 મહિના પછી એટલે કે એક વર્ષ પછી સૂર્ય ગ્રહ તેના પુત્ર શનિ કુંભની રાશિમાં સંક્રમણ કરવા જઈ રહ્યો છે. જ્યોતિષ શાસ્ત્રમાં શનિ અને સૂર્યને એકબીજાના પરમ શત્રુ માનવામાં આવે છે. હા મિત્રો, અને જ્યારે આ બંને ગ્રહો એક જ રાશિમાં આવે છે તો તેની ઘણી રાશિઓ પર અશુભ અસર થઈ શકે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે કુંભ રાશિમાં આ વિશેષ સંયોગને કારણે સિંહ સહિત અન્ય કેટલીક રાશિના લોકોને કારકિર્દીની સાથે સાથે અન્ય બાબતોમાં પણ અચાનક અવરોધોનો સામનો કરવો પડી શકે છે. આ સાથે મિત્રો, આ લોકોને અંગત જીવનમાં પણ સંઘર્ષ અને પડકારોનો સામનો કરવો પડી શકે છે. આ સિવાય બિઝનેસમાં અસ્થિરતા, નોકરીમાં ઉતારચઢાવ જેવી સમસ્યાઓ અને પારિવારિક તણાવ આ લોકોને પરેશાન કરી શકે છે. તમને જણાવી દઈએ કે દુનિયાના અશુભ સંયોગની અસરથી બચવા માટે આ લોકોને ધીરજ અને સાવધાન રહેવાની જરૂર છે. સાથોસાથ મિત્રો, આ અસરોને ઓછી કરવા માટે કેટલાક ખાસ ઉપાયો પણ અપનાવી શકાય છે. જો તમે પણ તે રાશિના ચિહ્નોમાંથી એક છો કે જેના પર આ સંયોજનથી પ્રતિકૂળ અસર થવાની છે, તો સાવચેત રહો. મિત્રો, આ વર્ષે ગ્રહોના રાજા સૂર્ય ભગવાનનું આખા વર્ષ પછી શનિ કુંભ રાશિમાં ગોચર થવા જઈ રહ્યું છે. આ સંક્રમણ 23મી ફેબ્રુઆરીના રોજ થવા જઈ રહ્યું છે અને જ્યોતિષની દૃષ્ટિએ તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવું માનવામાં આવે છે કે જ્યારે સૂર્ય શનિની રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે સૂર્યનું તેજ ખૂબ જ નબળું થઈ જાય છે, જેના કારણે કેટલીક રાશિઓને ખરાબ અસરનો સામનો કરવો પડે છે. તમને જણાવી દઈએ કે અશુભ સંયોગની અસર ખાસ કરીને 5 રાશિઓ માટે મુશ્કેલીઓ લાવશે. આ 5 રાશિના લોકોને આર્થિક સંકટ, કરિયરની સમસ્યાઓ અને પારિવારિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, એટલે કે આ લોકો પર દુઃખનો પહાડ આવી શકે છે. મિત્રો, આવી સ્થિતિમાં યોગ્ય ઉપાયો અપનાવવા ખૂબ જ જરૂરી બની જાય છે. તો ચાલો હવે જાણીએ કે કઈ રાશિના જાતકોએ સાવધાન રહેવું પડશે અને આ નકારાત્મક અસરથી બચવા માટે શું કરવું પડશે. આ પહેલા મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન સૂર્યદેવ અને શનિદેવની કૃપા તમારા પર સીધી પડે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ, જય શનિદેવ લખો અને વિડિયો શેર કરો. 1. સિંહ.
સિંહ રાશિના લોકો માટે સૂર્ય અને શનિના જોડાણની નકારાત્મક અસર નાણાં, કારકિર્દી, પૈસા અને સ્વાસ્થ્ય વગેરે બાબતોમાં મોટી પડકારો લાવશે. મિત્રો, આ સમય દરમિયાન તમારે અનિચ્છનીય ખર્ચાઓનો સામનો કરવો પડી શકે છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ બગડી શકે છે. આ સિવાય મિત્રો, આર્થિક નુકસાન થવાની સંભાવના છે, તેથી તમારે સમજદારીપૂર્વક રોકાણ કરવું જોઈએ. જો તમે લોન લો છો અથવા કોઈને લોન આપો છો, તો સૌ પ્રથમ સાવચેત રહો, નહીં તો ભવિષ્યમાં તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આ સિવાય મિત્રો, સિંહ રાશિના લોકોને બિઝનેસ અને કરિયર સંબંધિત અચાનક મુશ્કેલ નિર્ણયો લેવા પડી શકે છે, જેનાથી તમારો માનસિક તણાવ વધી શકે છે. જો તમે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવા માંગો છો, તો પહેલા યોગ્ય સંશોધન કરો અને ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો, નહીં તો તમારે નુકસાનનો સામનો કરવો પડી શકે છે. નોકરિયાત લોકો માટે આ સમય થોડો અસ્થિર હોઈ શકે છે, તેથી ધૈર્ય રાખો અને કોઈપણ કારણ વગર કોઈપણ વાદવિવાદ ટાળો. આ સિવાય મિત્રો, સ્વાસ્થ્યની દૃષ્ટિએ આ સમય અત્યંત સાવધ રહેવાનો રહેશે. હા મિત્રો, નહીંતર તમને અચાનક કોઈ ગંભીર બીમારી આવી શકે છે, જેના કારણે તમારે મેડિકલ ટ્રીટમેન્ટ પર ખર્ચ કરવો પડી શકે છે. ખાસ કરીને મિત્રો, સિંહ રાશિના જાતકોએ બ્લડ પ્રેશર, હૃદય અને આંખોને લગતી સમસ્યાઓ પર ધ્યાન આપવું પડશે. આ સિવાય મિત્રો, સૂર્ય અને શનિના આ સંયોગને કારણે તમારા માટે અકસ્માત થવાની સંભાવના છે, તેથી વાહન સાવધાનીથી ચલાવો અને બેદરકારી ન રાખો. માનસિક તણાવથી બચવા માટે દરરોજ યોગ અને ધ્યાન કરો. મિત્રો, દરરોજ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરો અને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરો. આમ કરવાથી તમે સમસ્યાઓથી બચી શકશો. આ સિવાય મિત્રો, શનિવારે જરૂરિયાતમંદોને દાન કરો, ખાસ કરીને કાળા તલ અને અડદની દાળનું દાન કરો. આ સાથે વાહન ચલાવતી વખતે ખૂબ કાળજી રાખો અને લોભના કારણે બિનજરૂરી રોકાણ ટાળો. આ સાથે મિત્રો, સિંહ રાશિના લોકોએ સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપવી જોઈએ અને નિયમિત ચેકઅપ કરાવતા રહેવું જોઈએ. આ મુશ્કેલ સમયમાં ધૈર્ય અને સાવધાની તમારી સૌથી મોટી શક્તિ હશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે યોગ્ય ઉપાયો અપનાવીને અને સમજી વિચારીને નિર્ણય લેવાથી તમે આ ખરાબ અસરને ઘણી હદ સુધી ઘટાડી શકો છો. 2. તુલા. તુલા રાશિના લોકો માટે આ સમય ધીરજ અને ડહાપણથી કામ લેવાનો છે, કારણ કે તમારા અંગત જીવનમાં કેટલાક પડકારો તમારી સામે આવી શકે છે.
હા મિત્રો, તમારા જીવનસાથી સાથે તકરાર અને વૈચારિક મતભેદ વધી શકે છે, જે તમારા સંબંધોમાં તણાવનું કારણ બની શકે છે. મિત્રો, જો તમે પરિણીત છો, તો કોઈ નાની વાતને મોટો મુદ્દો ન બનાવો, નહીં તો તમારા વચ્ચે અંતર વધી શકે છે. તે જ સમયે વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને તેમના ભાગીદારો તરફથી ઓછો સહયોગ મળવાની સંભાવના છે, જે તમારા કાર્યમાં અવરોધ ઊભી કરી શકે છે. મિત્રો, આ સમય નાણાકીય દૃષ્ટિએ પણ સાવધ રહેવાનો છે. તુલા રાશિના લોકોના આવકના સ્ત્રોત નબળા પડી શકે છે, જેના કારણે આર્થિક સંતુલન ખોરવાઈ શકે છે. હા મિત્રો, તમારે આ સમયગાળા દરમિયાન બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું પડશે અને કોઈપણ મોટું રોકાણ સમજી વિચારીને કરવું પડશે, નહીં તો તમારે નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, જો સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્થૂળતાની સમસ્યા વધી શકે છે, જેના કારણે તુલા રાશિના લોકોને બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને હૃદય સંબંધિત સમસ્યાઓ થવાની સંભાવના રહે છે. મિત્રો, અમે તમને જણાવીએ કે આ સમય દરમિયાન તમારે ખાવાની ખોટી આદતોથી બચવું જોઈએ અને નિયમિત કસરત કરવી જોઈએ. આ સાથે માનસિક તણાવથી બચવા માટે તમારી દિનચર્યામાં યોગ અને ધ્યાનનો સમાવેશ કરો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે તમારે તમારા સંબંધોમાં અહંકારથી બચવું પડશે, નહીંતર તમારા પરિવાર અને વ્યવસાયિક જીવન પર તેની નકારાત્મક અસર પડી શકે છે. આ સમયે તમે ધીરજ અને સમજદારીનો ઉપયોગ કરો અને કોઈપણ વિવાદને વધારવાને બદલે વિવાદનો ઉકેલ લાવો તો સારું રહેશે. 3. મકર. મિત્રો, સૂર્ય અને શનિનો આ સંયોગ મકર રાશિના લોકો માટે ધૈર્ય અને સાવધ રહેવાનો સમય છે, કારણ કે આ સંયોગથી તમારે વ્યવસાય અને નાણાકીય બાબતોમાં કેટલીક પડકારોનો સામનો કરવો પડી શકે છે. આ સમયગાળા દરમિયાન વ્યાપારીઓને અપેક્ષિત નફો મળવાની સંભાવના છે. આ સાથે જો તમે ભાગીદારીમાં વેપાર કરી રહ્યા છો, તો તમારી વચ્ચે કેટલાક મતભેદો ઊભા થઈ શકે છે, જેની નકારાત્મક અસર તમારા વ્યવસાય પર પડી શકે છે. મિત્રો, આ સમય દરમિયાન ધીરજ અને સમજદારીથી કામ લો, ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો અને તમારા જીવનસાથી સાથે ખુલીને વાત કરો, જેથી કોઈ ગેરસમજ ઊભી ન થાય. મિત્રો, શનિ અને સૂર્ય એક જ રાશિમાં આવવાના કારણે આ સમય તમારા માટે આર્થિક રીતે થોડો મુશ્કેલ સાબિત થઈ શકે છે. તમને જણાવી દઈએ કે તમે પૈસા કમાઈ શકશો, પરંતુ બચત કરવી ખૂબ જ મુશ્કેલ હશે, કારણ કે આ સંયોજનને કારણે તમારા ખર્ચમાં અચાનક વધારો થઈ શકે છે.
કોઈપણ મોટું રોકાણ કરતા પહેલા સારી રીતે વિચારી લો, નહીંતર તમારા જીવનનું નાણાકીય સંતુલન ખોરવાઈ શકે છે. આ સિવાય મિત્રો, તમારે તમારા અંગત જીવનમાં પણ સંતુલન જાળવવું પડશે. તમારો તમારા જીવનસાથી અથવા પરિવારના સભ્યો સાથે કોઈ મુદ્દા પર વિવાદ થઈ શકે છે, જે તમારા પરસ્પર સંબંધોને અસર કરી શકે છે. તો મિત્રો, સારું રહેશે કે તમે તમારા પ્રિયજનોની વાત ધ્યાનથી સાંભળો અને સંબંધોમાં મધુરતા જાળવી રાખવા માટે અહંકારથી દૂર રહો. આ સિવાય મિત્રો, સ્વાસ્થ્યની દૃષ્ટિએ આ સમય રોગ પ્રતિકારક શક્તિના નબળા પડવાના સંકેત આપે છે. 4. કુંભ. સૂર્ય અને શનિનો સંયોગ કુંભ રાશિના લોકો માટે શનિ અને સૂર્યના સંયોગની ખરાબ અસરોને કારણે મોટો પડકાર લઈને આવવાનો છે. મિત્રો, આ સમય દરમિયાન તમારા જીવનમાં અનેક પ્રકારના અવરોધો અને સમસ્યાઓ આવી શકે છે. આ સિવાય કાર્યસ્થળ પર વરિષ્ઠ અધિકારીઓનું દબાણ અચાનક વધવાનું છે, જેના કારણે તમે માનસિક તણાવમાં રહી શકો છો. તે જ સમયે મિત્રો, નોકરી કરતા લોકોએ તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે વધુ મહેનત કરવી પડશે, કારણ કે સખત મહેનત કર્યા પછી પણ અપેક્ષિત પરિણામો મેળવવામાં વિલંબ થઈ શકે છે. જો કુંભ રાશિના લોકો બિઝનેસ સાથે જોડાયેલા હોય તો આ સમયે રોકાણનો કોઈ નવો વિચાર આવવામાં વિલંબ થઈ શકે છે. જો કુંભ રાશિના લોકો વેપાર સાથે જોડાયેલા હોય તો આ સમયે કોઈપણ નવું રોકાણ સમજી વિચારીને કરો, કારણ કે આ સમયે આર્થિક અસ્થિરતા વધી શકે છે. નાણાકીય દૃષ્ટિએ પણ આ સમય થોડો મુશ્કેલ સાબિત થઈ શકે છે. હા મિત્રો, આ સમય દરમિયાન કોઈપણ બિનાયોજિત પ્રવાસ તમારા બજેટને હચમચાવી શકે છે અને તમારું નાણાકીય સંતુલન બગાડી શકે છે. આ સમયગાળા દરમિયાન ઉધાર લેવા અથવા આપવાનું ટાળો, કારણ કે તે ભવિષ્યમાં તમારા માટે તણાવનું કારણ બની શકે છે. આ સિવાય મિત્રો, પૈસાને લઈને ઉતાવળે નિર્ણય લેવાથી તમારી આર્થિક સમસ્યાઓ વધી શકે છે. શનિ અને સૂર્યનો આ સંયોગ સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ ખરાબ થઈ શકે છે. હા મિત્રો, તમારે આ સમયે ખાસ ધ્યાન રાખવાની જરૂર પડશે. આ ઉપરાંત મિત્રો, તમને થાક, અનિદ્રા અને તણાવ જેવી સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. તેથી તમારી દિનચર્યામાં યોગ, ધ્યાન અને યોગ્ય આહારનો સમાવેશ કરો. આ સિવાય મિત્રો, સંબંધોમાં અહંકાર અને કડવાશથી બચો. કોઈ વાતની અતિશયોક્તિ ન કરો, નહીં તો તમારા સંબંધોમાં ખટાશ આવી શકે છે.
આ સાથે તમારા પ્રિયજનો સાથે સમય પસાર કરો અને ધીરજ જાળવી રાખો. એકંદરે મિત્રો, આ સમય ધીરજ, ડહાપણ અને સાવધાની સાથે આગળ વધવાનો છે, જેથી તમે આ મુશ્કેલ સમયને સરળતાથી પાર કરી શકો. 5. મીન. તમને જણાવી દઈએ કે સૂર્ય અને શનિનો સંયોગ મીન રાશિના લોકો માટે અનેક પડકારો લાવી શકે છે. આ સમય દરમિયાન તમે ખર્ચમાં અચાનક વધારો જોઈ શકો છો. આ સમય દરમિયાન મિત્રો, બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, નહીંતર આ સંયોજન તમારી બચતને નબળી બનાવી શકે છે. તમને જણાવી દઈએ કે મિત્રો, આ સમયગાળા દરમિયાન કોઈને પણ પૈસા ઉધાર આપવાનું ટાળો, કારણ કે તમારા પૈસા ફસાઈ જવાની સંભાવના છે અને તમારા દ્વારા આપવામાં આવેલા પૈસા પાછા મેળવવામાં મુશ્કેલી આવી શકે છે. તેથી કોઈપણ રીતે બેદરકાર ન રહો અને સમયાંતરે તબીબી તપાસ કરાવતા રહો. આ સાથે તમારી ખાવાની આદતોનું ખાસ ધ્યાન રાખો અને તમારા માનસિક સ્વાસ્થ્ય પર પણ વિશેષ ધ્યાન આપો, કારણ કે આ સંયોજન તમને તણાવ અને અસ્વસ્થતા અનુભવી શકે છે. આ સિવાય મિત્રો, અંગત જીવનમાં પણ આ સમય થોડો પડકારજનક સાબિત થઈ શકે છે. તેની સાથે જ પતિપત્ની વચ્ચે મતભેદ વધી શકે છે, જેના કારણે સંબંધોમાં કડવાશ આવી શકે છે. તમને જણાવી દઈએ કે સૂર્ય અને શનિના આ સંયોગને કારણે તમારા પરિવારમાં કોઈ કારણસર તણાવ રહેશે. વાતાવરણ ઊભું થઈ શકે છે, તેથી કોઈ પણ વિવાદને વાતચીત દ્વારા ઉકેલવાનો પ્રયાસ કરો. મિત્રો, આ સમયે તમારે ધીરજ અને સમજણથી કામ લેવું પડશે. આ સાથે તમારે તમારા ખર્ચમાં ધીરજ અને સમજદારી રાખવી પડશે. આ સાથે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખો, સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને સંબંધોમાં સુમેળ જાળવો. તમને જણાવી દઈએ કે આ સમય પડકારજનક હોઈ શકે છે, પરંતુ યોગ્ય નિર્ણય અને ધીરજથી તમે સરળતાથી તેમાંથી બહાર આવી શકો છો. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.